નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કોઈ પણ વિદ્યાર્થીને તમારે પૂછી લેવાની. મેં આજ દી સુધી કોઈ પણ સ્ટુડન્ટને જો માર માર્યો હશે તો સીસીટીવીમાં હશે, ભૂતપૂર્વક વિદ્યાર્થીને પૂછી લેવાની છૂટ, અને મારા હાલમાં જે અભ્યાસ કરી રહ્યા છે એ બાળકોને પણ તમે પ્રેમથી પૂછી શકો. આ આ રજૂઆત મેં ટીપીઓ સાહેબને, પે સેન્ટર સાહેબને, ત્યાં અમારા આચાર્ય છે એની સાથે વાત કરી તો એ મને ત્રણ ચાર દિવસથી જીઆર નંબર નાખી નહોતા દેતા, એટલે લેટ થઈ છે અરજી પહોંચતા કદાચ. પણ મેં ટીપીઓ સાહેબને તોય ફોન વોટ્સએપ દ્વારા અને રૂબરૂ જઈને અપાવી. નવ તારીખે હું ગઈ હતી રજા મૂકીને સ્કૂલેથી, અને આપણે ધારાસભ્ય પાસે પણ ગઈ હતી.
અમે વારંવાર અહીં ફરિયાદ લઈને આવીએ છીએ. રમાબેનનું દરરોજને માટે કોઈને કોઈ પ્રશ્ન રજૂ ક- ઓલો બાંધવા સિવાય બીજો કોઈ ધંધો જ નથી. ગમે એમ કરીને બ- બાળકો સાથે ગમે એમ બાળકોને જબરદસ્તી કરે કે તમે આમ નહીં કરો તો તમને હું નપાસ કરા, ને બાળકોને નહીં એવા કામ કરાવે છે ઈ. ને કાલે કાલે એવો બનાવેલું કે એક શિક્ષકને અ, અ, વિદ્યાર્થી બે ઓફિસમાં હતા, તો એને કોઈ બાળકીને અ, કેવરાવીને દરવાજો દેવરાવી દીધો, તો એના વાલી મારે ઘરે ફરિયાદ લઈને આવ્યા. તો અમારે તો સર કેવું કે નહીં, તો હમણાં થોડોક સમય પહેલા મારા ઘરવાળા ફરિયાદ લઈને આવ્યા તો કે તમે સરપંચ નથી, તમારા ઘરવાળા સરપંચ છે, તમે એને બોલાવો. ઈ કે તો મારા ઘરવાળા હવે નહીં એવું વર્તન કર્યું ઈ.